નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ alwayshpappyમાં. મિત્રો, આજે મિશન બિન સચિવાલય ક્લાસ અંતર્ગત ગુજરાતનો સાંસ્કૃતિક વારસાનો પાર્ટ નંબર બાર જોઈશું. મિત્રો, આ આપણો ગુજરાતના સાંસ્કૃતિક વારસાનો લાસ્ટ એટલે કે છેલ્લો પાર્ટ છે કે જેમાં આપણે ફક્ત પચીસ પ્રશ્નોનો સમાવેશ કર્યો છે. આગળના અગિયાર પાર્ટમાં આપણે પચાસ પ્રશ્નોનો સમાવેશ કરતા હતા. આગળના જો અગિયાર પાર્ટ જોવા માંગતા હોય તો તમને ડિસ્ક્રિપ્શનમાં એ વિડીયોની લિંક મળી જશે. અને આ મિત્રો, જો ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકનને પણ દબાવજો, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. તો ચલો મિત્રો, હવે ટાઈમ ના બગાડતા શરૂ કરીએ મિશન બિન સચિવાલય ગુજરાતનો સાંસ્કૃતિક વારસો પાર્ટ નંબર બાર. તો મિત્રો, આપણે પાંચસો પચાસ ક્વેશ્ચન સુધી જોયા હતા. હવે પાંચસો એકાવન નંબરના ક્વેશ્ચનથી પાંચસો એકાવન નંબરનો ક્વેશ્ચન, ગુજરાત લલિત કળા અકાદમી ક્યાં આવેલ છે? તો ગુજરાત લલિત કળા અકાદમી ગાંધીનગરમાં આવેલ છે. પાંચસો બાવન, ગુજરાતી સાહિત્ય પરિષદનું વડું મથક ક્યાં આવેલ છે? ગુજરાતી સાહિત્ય પરિષદનું વડું મથક અમદાવાદમાં આવેલ છે. નર્મદ સાહિત્ય સભા ક્યાં આવેલ છે? નર્મદ સાહિત્ય સભા સુરતમાં આવેલ છે. પાંચસો ચોપન, બાળ સાહિત્ય અકાદમી ક્યાં આવેલ છે? બાળ સાહિત્ય અકાદમી અમદાવાદમાં આવેલ છે. પાંચસો પંચાવન, મહર્ષિ વેદ વિજ્ઞાન અકાદમી ક્યાં આવેલ છે? મહર્ષિ વેદ વિજ્ઞાન અકાદમી પણ અમદાવાદમાં આવેલ છે. પાંચસો છપ્પન, વિશ્વ ગુર્જરી સંસ્થા ક્યાં આવેલ છે? તો વિશ્વ ગુર્જરી સંસ્થા પણ અમદાવાદમાં આવેલ છે. પાંચસો સત્તાવન, સપ્તક સ્કૂલ ઓફ મ્યુઝિક ક્યાં આવેલ છે? સપ્તક સ્કૂલ ઓફ મ્યુઝિક પણ અમદાવાદમાં આવેલ છે. પાંચસો અઠ્ઠાવન, સંસ્કૃત સાહિત્ય અકાદમી ક્યાં આવેલી છે? તો સંસ્કૃત સાહિત્ય અકાદમી ગાંધીનગરમાં આવેલ છે. સંસ્કૃત યુનિવર્સિટી ક્યાં આવેલી છે? તો સંસ્કૃત યુનિવર્સિટી સોમનાથમાં આવેલ છે. પાંચસો સાહીઠ, નીપા ઠક્કર કયા નૃત્ય સાથે સંકળાયેલા છે? નીપા ઠક્કર કથક નૃત્ય સાથે સંકળાયેલા છે. પાંચસો એકસઠ, પૂર્વી શાહ કયા નૃત્ય સાથે સંકળાયેલા છે? તો પૂર્વી શાહ કુચીપુડી નૃત્ય સાથે સંકળાયેલા છે. પાંચસો બાસઠ, જય ડબગરનું નામ કયા વાદ્ય સાથે જોડાયેલું છે? જય ડબગરનું નામ તબલા વાદ્ય સાથે જોડાયેલું છે. પાંચસો ત્રેસઠ, નંદિની શાહનું નામ કયા વાદ્ય સાથે જોડાયેલું છે? નંદિની શાહનું નામ સિતાર વાદ્ય સાથે જોડાયેલું છે. પાંચસો ચોસઠ, હિમાંશુ મહંતનું નામ કયા વાદ્ય સાથે સંકળાયેલું છે? તો હિમાંશુ મહંતનું નામ તબલા વાદ્ય સાથે સંકળાયેલું છે. પાંચસો પાસઠ, તન્મય મિશ્રાનું નામ કયા વાદ્ય સાથે સંકળાયેલું છે? તો તન્મય મિશ્રાનું નામ ગિટાર સાથે સંકળાયેલું છે. પાંચસો છાસઠ, નિરાલી શાહનું નામ કયા નૃત્ય સાથે સંકળાયેલું છે? તો નિરાલી શાહનું નામ કુચીપુડી નૃત્ય સાથે સંકળાયેલું છે. પાંચસો સડસઠ, બીજલ હરિયાનું નામ કયા નૃત્ય સાથે સંકળાયેલું છે? તો બીજલ હરિયાનું નામ પણ કુચીપુડી સાથે સંકળાયેલું છે. પાંચસો અડસઠ, સૃષ્ટિ ભટ્ટનું નામ કયા સંગીત સાથે જોડાયેલું છે? તો સૃષ્ટિ ભટ્ટનું નામ શાસ્ત્રીય કંઠ્ય સંગીત સાથે જોડાયેલું છે. પાંચસો ઓગણસિત્તેર, તારણગઢનો કિલ્લો ક્યાં આવેલો છે? તારણગઢનો કિલ્લો તારંગામાં આવેલ છે. પાંચસો સિત્તેર, વસોમાં શું જોવાલાયક છે? વસોમાં ગોપાળદાસની હવેલીની કાષ્ઠકલા જોવાલાયક છે. પાંચસો એકોતેર, કયો પર્વત હિમાલયનો પુત્ર તરીકે ઓળખાય છે? આબુ પર્વત હિમાલયનો પુત્ર તરીકે ઓળખાય છે. અને પાંચસો બોતેર, એક હજાર બારીવાળો રાજમહેલ ક્યાં આવેલો છે? એક હજાર બારીવાળો રાજમહેલ રાજપીપળામાં આવેલ છે. તો મિત્રો, આ હતા આપણા આજના ક્વેશ્ચન. મિત્રો, હવે આપણે ગુજરાતની સાંસ્કૃતિક વારસાના પાર્ટ ટોટલ બાર પાર્ટ જોયા. કાલથી હવે આપણે બિન સચિવાલય ક્લાર્કને લગતા મોડલ પેપર તેમજ જનરલ નોલેજને લગતા પ્રશ્નો જોઈશું. મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકોનને પણ દબાવજો, જેથી કરીને દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે. ચલો મિત્રો, હવે કાલે નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.